સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરમાં વધુ એક લસ્સીમાં માખી નીકળવાની ઘટના બની. સાબરકાંઠાના હિંમતનગરમાં લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો. આરટીઓ વિસ્તારમાં આવેલી મીનાક્ષી પ્રખ્યાત લસ્સી સ્ટોરની લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. તો SABARKANTHA જિલ્લાના હિંમતનગર શહેરમાં પ્રખ્યાત આરટીઓ સર્કલ પાસે આવેલ મીનાક્ષી સ્ટોરની લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. દુકાન માલિક સ્વીકારી રહ્યા છે કે માખી નીકળી છે. લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો. શુક્રવારના 5 વાગ્યાની આ ઘટના બની હોવાનું વિડીયોમાં ઉલ્લેખ. અગાઉ પણ હિંમતનગર શહેરમાં મીનાક્ષી લસ્સી નામની દુકાનમાં જીવાત નીકળવાની ઘટના બની હતી. તો બેદરકારી દાખવનાર દુકાનદાર સામે કાર્યવાહી ક્યારે થશે? ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ક્યારે જાગશે? સમાચાર આવી રહ્યા છે સાબરકાંઠાથી. હિંમતનગરમાં વધુ એક લસ્સીમાં માખી નીકળવાની ઘટના બની. સાબરકાંઠાના હિંમતનગરમાં લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો. આરટીઓ વિસ્તારમાં આવેલી મીનાક્ષી પ્રખ્યાત લસ્સી સ્ટોરની લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળવાની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. તો SABARKANTHA જિલ્લાના હિંમતનગર શહેરમાં પ્રખ્યાત આરટીઓ સર્કલ પાસે આવેલ મીનાક્ષી સ્ટોરની લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. દુકાન માલિક સ્વીકારી રહ્યા છે કે માખી નીકળી છે. લસ્સીમાંથી માખી નીકળતા ગ્રાહકે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કર્યો. શુક્રવારના 5 વાગ્યાની આ ઘટના બની હોવાનું વિડીયોમાં ઉલ્લેખ. અગાઉ પણ હિંમતનગર શહેરમાં મીનાક્ષી લસ્સી નામની દુકાનમાં જીવાત નીકળવાની ઘટના બની હતી. તો બેદરકારી દાખવનાર દુકાનદાર સામે કાર્યવાહી ક્યારે થશે? ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ક્યારે જાગશે?